ભરૂચ રામ મંદિરના નિર્માણમાં મહત્વનો ફાળો આપનાર 162નું સન્માન કરાયું હતું. અયોધ્યામાં રામ જન્મભૂમિ ખાતે મંદિરનું નિર્માણ થાય અને રામલલાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થાય તે માટે લાખો કારસેવકો પણ ફાળો છે. જેઓ 6 ડિસેમ્બર 1992ના રોજ અયોધ્યામાં કારસેવક પહોંચ્યા હતા, જેમાં ભરૂચ જિલ્લામાંથી પણ 700થી વધુ કારસેવકો પણ અયોધ્યા ખાતે ગયા હતા. અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થાય તે માટે ભરૂચ જિલ્લામાં કારસેવકોએ જેલનો દિવાસો પણ ભોગવ્યા હતા. કાર સેવાના 30 વર્ષ બાદ મંદિર નિર્માણ થઈ રહ્યું છે અને આવનાર 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું થનાર છે, ત્યારે ભરૂચ જિલ્લા સહિત સમગ્ર દેશના કારસેવકોએ 30 વર્ષ પહેલા રામ લલ્લા હમ આએંગે મંદિર વહી બનાએંગેનું સૂત્ર લલકાર્યું હતું, તે હવે સાકાર થવા જઈ રહ્યું હોવાથી માત્ર કારસેવકો જ નહીં પરંતુ ભરૂચ પંથકમાં ખુશીનો માહોલ થઈ ગયો છે. 30 વર્ષ પહેલા ભરૂચ જિલ્લામાંથી અલગ અલગ તબક્કે 700 જેટલા લોકો અયોધ્યા ખાતે કાર સેવા માટે ગયા હતા, ત્યારે આખા રસ્તે જ એક જ નારો લલકારતા જતા હતા, રામલલ્લા હમ આએંગે મંદિર વહી બનાએંગે. 1992માં કારસેવકોએ રામલલ્લા હમ આએંગેનું સૂત્ર લલકાર્યું હતું, તે હવે 30 વર્ષ બાદ સાકાર થઈ જવા રહ્યું છે. આ કારસેવકોના પ્રયાસોથી આજે રામ જન્મભૂમિએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અવસર ભારત દેશ જોઈ રહ્યું છે, ત્યારે ભરૂચ જિલ્લાના કાર સેવામાં ગયેલા 162 કાર્યકરો સન્માન સમારંભ આજરોજ ભરૂચના વેજલપુર બાબાકાના આંબે માતા વિદ્યાલય ખાતે કરવામાં આવે છે. આ પ્રસંગે ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ, વીએસપી અગ્રણી અજય વ્યાસ, મનન આશ્રમના સ્વામી, કુકરવાડા આશ્રમના સ્વામી લોકેશાનંદ, સ્વામી મુલકાનંદ, વિરલ દેસાઈ ઉપસ્થિત રહી જિલ્લાના કારસેવકોનું સન્માન અને બહુમાન કર્યું હતું.
સમગ્ર વિશ્વ જે ઘટનાની આતુરતાથી રાહ જોઈ રહ્યું છે તે રામલલાનું નવ્ય, ભવ્ય અને દિવ્ય મંદિર એ પુનઃ બની ગયું અને ત્યારબાદ 22મી જાન્યુઆરીએ રામલલા પુનઃ પોતાના નવા ઘરની અંદર જઈ રહ્યા છે, ત્યારે વડાપ્રધાનશ્રીના વરદ હસ્તે એ આખો કાર્યક્રમ થવાનો છે. વરિષ્ઠ સંતો ત્યાં રહેવાના છે, પરંતુ તે સમયે ભરૂચમાં આ જગ્યા પર વેજલપુર વિસ્તારમાં એક ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો કે જેમાં 162 જેટલા કાર સેવકો, કુલ જે 700 જેવા કાર સેવકો વિવિધ તબક્કામાં અયોધ્યા ગયા હતા, એમાંના જાણી અત્યારે જે મળ્યા છે એવા 162 જેવા કાર સેવકોને અહીંયા સન્માનિત કરવામાં આવ્યા છે. એટલા માટે કેમ કે એ કાર સેવકોના ભગીરથ પ્રયાસને કારણે જ કોઈ ઢાંચો તૂટ્યો હતો અને ત્યાર પછી જ એ ક્લિયરન્સ થયા પછી ત્યાં મંદિરનું નિર્માણ થયું છે. સાથે સાથે માત્ર ઢાંચો તોડવો કે પુનઃનિર્માણ કરવું એટલું જ નહીં, પણ હવેના સમયમાં રામ મંદિર બની ગયા પછી રાષ્ટ્ર નિર્માણ તરફ આગળ જવા માટે યુવાનોએ શું કરવાનું છે ને તેનું અહીંયા માર્ગદર્શન આપવામાં આવ્યું છે. સાથે સાથે જ્યારે રામલલા ત્યાં બિરાજમાન થવાના છે ત્યારે 22 જાન્યુઆરી દિવસે હિન્દુ સમાજને અપીલ કરવામાં આવે છે કે તેઓ 22 જાન્યુઆરીએ અયોધ્યા તરફ ધસી જવાનો પ્રયાસ ન કરતા 22 જાન્યુઆરીએ પોતાના ઘરે રહી અને દીપ પ્રાગટ્ય કરીને, રામધૂન કરીને, મંદિરમાં સામૂહિક પૂજન કરીને એની ઉજવણી કરે અને દીપાવલી જેવું જ સંધ્યા સમયે પોતાના ઘરે ઓછામાં ઓછા 5 દીપક પ્રગટાવીને એ જે ઘટના છે એને વધાવી લે અને વિશેષ રૂપે ગરીબમાં ગરીબ એવા હિન્દુના ઘર સુધી મીઠાઈ પહોંચાડીને એનું મોં મીઠું કરવામાં આવે એવી અહીંયાથી અપીલ કરવામાં આવી છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.